દ્વારકા જિલ્લા પોલીસની મોટી કાર્યવાહી, મીઠાપુર વિસ્તારની મહાકાલ ગેંગનો પર્દાફાશ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મીઠાપુર વિસ્તારમાં કાર્યરત મહાકાલ ગેંગના મુખ્ય સૂત્રધાર સહિતના સભ્યો વિરુદ્ધ ગુજરાતના ખાસ ટેકનોલોજીકલ કાયદા હેઠળ મોટી કાર્યવાહી હાથ ધરાઈ છે. પોલીસે ગુપ્ત માહિતીના આધારે છેલ્લા ઘણા સમયથી આ ગેંગની ગતિવિધિ પર નજર રાખી હતી. આરોપીઓ નાણાંની ઉઘરાણી, ધમકી, શારીરિક હિંસા અને સામાજિક અશાંતિ ફેલાવવાના ગુનામાં સંકળાયેલા હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે સંકલિત ઓપરેશન ચલાવી ગેંગના મુખ્ય સૂત્રધાર અને અન્ય છ સભ્યોને ઝડપી પાડ્યા. આ ગુનેગારો વિરુદ્ધ ગુજસીટોકના કાયદા અધિનિયમોની કલમો હેઠળ ગુનાની નોંધાયો. પોલીસ તપાસ દરમિયાન મળેલી માહિતી મુજબ આ ગેંગના સભ્યો સ્થાનિકો, વેપારીઓ, માછીમારો અને સામાન્ય લોકોને ધમકી આપી રૂપિયા વસૂલતા હતા. આ કાર્યવાહી મીઠાપુર પોલીસ સ્ટેશન ટેકનોલોજીકલ સેલ અને એન્ટી ક્રાઇમના બ્રાન્ચના સંયુક્ત પ્રયાસોથી સફળતાપૂર્વક પૂર્ણ થઈ. પોલીસ સૂત્ર અનુસાર આરોપીઓ ગુનાઓની આવકથી શાનદાર જીવન જીવતા હતા અને તેમની પાસે ગુનાથી મેળવેલ આવકના પુરાવા પણ મળી આવ્યા છે. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન પોલીસ અધિક્ષક કચેરી, એસઓજી ટીમ અને સ્થાનિક પોલીસ સ્ટાફની મહત્વની ભૂમિકા રહી. પોલીસે કહ્યું કે આ ગેંગના પર્દાફાશથી વિસ્તારના લોકોમાં રાહતનો માહોલ છે અને ગુનાખોરી પર અંકુશ મળશે. આરોપીઓના નામ અને તેના ગુનાની વિગત જોઈએ તો કિશનભા ભાવુભા માણેક, જાતે હિન્દુ વાઘેર, ઉંમર વર્ષ 24, રહે માણેક ચોક, ઉદ્યોગનગર, સુરજ કરાળી, મૂળ રહે મેવાસા ગામવાડી વિસ્તાર, તાલુકો દ્વારકા, જિલ્લો દેવભૂમિ દ્વારકા, મુખ્ય સૂત્રધાર. મેહુલભાઈ ઉર્ફે ભૂરો કમલેશભાઈ પરમાર, મુખ્ય સૂત્રધાર. કર્ણભા જેઠાભા દ્વારકારા, ઉમેશભા અજુભા માણેક, કનૈયાભાઈ ઉર્ફે કાનો સામરાભાઈ હાથિયા, એભાભા વીરાભા સુમણિયા, દીપુભા વીરાભા સુમણિયા વગેરેનો સમાવેશ થાય છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લા પોલીસ દ્વારા તાજેતરમાં 7 આરોપી વિરુદ્ધ ગુજસીટોક હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને સાતેયની ધરપકડ કરવામાં આવેલ છે અને સાતેય હાલ અમારા કસ્ટડીમાં રિમાન્ડ ઉપર રહેલા છે. જે 7 આરોપી છે એ પૈકી 2 મુખ્ય સૂત્રધાર છે. એમાં કિશનભા ભાઉભા માણેક અને મેહુલભાઈ ઉર્ફે ભૂરો કમલેશભાઈ પરમાર. આ બંને જે છે એ મહાકાલ કરી અને એક ગેંગ ચલાવે છે અને એ મહાકાલનું ટેટુ પણ રાખે છે અને બાઇક ઉપર પણ એ પ્રકારે લખી અને મુખ્ય કામ છે આ લોકોનું એ મીઠાપુર વિસ્તારમાં કોઈ પણ દુકાનમાં જઈ અને સામાન લઈ અને પછી એને પૈસા નહીં આપવાના, જો પૈસાની ઉઘરાણી કરે તો એને માર મારવો. એ ઉપરાંત વાહનમાં બેસવું રસ્તો રોકી અને જો કોઈ અવર જવર કરનાર વ્યક્તિ છે એને ટપારે અથવા પૂછે કે ભાઈ તું રસ્તામાં કેમ બેઠો છે, તો પણ એની સાથે મારકૂટ કરવી, દાદાગીરી કરવી, આ પ્રકારની પ્રવૃત્તિ ચલાવે છે. એ ઉપરાંત પણ એ એક અમે ગુનો પણ જે દાખલ કરેલ છે, ધીરધાર નાણાંનો કરી અને બળજબરીથી ધાક ધમકી આપી અને એક્સટોર્શન, પૈસા કઢાવી લેવા, એ પ્રકારનો પણ ગુનો દાખલ કરેલ છે. એ ઉપરાંત એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એક એની ઉપર ગુનો દાખલ થયેલ છે અને આ લોકોના ગેંગમાં બીજા 5 સભ્યો છે, એમ મળી અને કુલ 7 વ્યક્તિઓ ગેંગ ચલાવે છે. સાતેય વ્યક્તિ વિરુદ્ધ અલગ અલગ પ્રકારના 13 ગુનાઓ દાખલ થયેલ છે.